અમદાવાદ શહેરના વટવા વિસ્તારમાં નવાપુરા પાસે દરબાર નગરમાં રાત્રે પિતા અને પુત્ર સહિતના લોકો દ્વારા મકાન અને વાહનમાં આગ લગાવવાની ઘટના બની હતી. ઘરની પાસે પડેલા લાકડા બાબતે થયેલા ઝઘડાની અદાવત રાખીને બોલાચાલી બાદ વાહનમાં આગ લગાડી દેવામાં આવી હતી અને ત્યારબાદ બાઇકનું સીટ કવર ઘરમાં ફેંકતા જ ઘરમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. મુખ્ય આરોપી રાજા અગાઉ પણ ગુના નોંધાયેલા છે. પોલીસે ચાર લોકો વિરુદ્ધ તપાસ હાથ ધરી છે. અમદાવાદ શહેરના વટવા વિસ્તારમાં આમીના મસ્જિદ પાસે આવેલા દરબાર નગરમાં વાહિદાબાનુ શેખનું પોતાના પરિવાર સાથે રહે છે. તેમની બાજુમાં અમન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ પણ પરિવાર સાથે રહે છે. રાજા અને તેમના પરિવારના સભ્યો ઘરની આગળ આવેલી જગ્યામાં ઘરનો સામાન રાખવા બાબતે બોલાચાલી અને ઝઘડો કરતા હતા. છેલ્લા કેટલાય દિવસથી ઘરની આગળની આવેલી જ ખુલ્લી જગ્યામાં લાકડા પડેલા હતા. જો કોઈ વ્યક્તિ લઈ ગયું હતું. શનિવારે સવારના સમયે રાજા અને તેના પિતા અસલમ ખાન પઠાણ સહિત બીજા બે સભ્યો દુકાન પર જઈને લાકડા લઈ જવા બાબતે માહિદા બાનુના પતિ અને તેના પિયર સાથે બોલાચાલી કરી મારામારી ગઈ હતી, જેથી બંનેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા. હોસ્પિટલથી ચારે લોકો ઘરે આવ્યા ત્યારે પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર હાજર હતી અને આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાના કારણે ઘરમાં રહેલું ફર્નિચર પણ બળી ગયું અને બે બાઇક પણ બળી ગઈ હતી. આ મામલે વટવા પોલીસ દ્વારા રાજા સહિત ચાર લોકો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
सुबह में है ने, सुबह में वो घर आया, वो घर में कपड़े धो रही थी, तो बोले कि भाभी तुम्हारा ये झाजरू बाथरूम गिरा दो, और बोले वो नहीं तो मैं चैन खप्पा लेके आऊँगा, सब बुलडोजर बोले लेके आऊँगा, सब फिरा दूंगा, बोले सब घर गिरा दूंगा।
राजा।
मैं क्या अभी मेरी सास है नहीं भाई, आवे जब आना तुम, तो ऐसा बोला मैंने, तो वो भाग गया और दुकान पे यहाँ से सीधा गया। उस,
कौन था उसका नाम?
राजा।
उसका नाम था राजा और इसके पापा दो जने थे, इसका पापा का नाम असलम था।
तो फिर क्या हुआ?
और दुकान पे गए तो उसके पापा से जाके है ना बोला, तो उसके पापा ने बोला कि हमने पैसे से खरीदी है ज़मीन, फ्री में नहीं ली घर की ज़मीन, तो हम है ना हमारे पास कागज़ है। तो उसने दुकान में सब बरनी वाली गोली बिस्किट की सब गिरा दी और इसके पापा पे मार झूड़ करने लगा। तो उसके पापा को मारा, फिर बाजू वाले ने फ़ोन करा तो यहाँ से मेरे देवर गए तो उनको भी मारा।
चौदह टाँके आले साहब मेरे लड़के को,
वो बड़े वाले मेरे शोहर को है ना कम से कम पंद्रह से सोलह टाँके आए सर में, और छोटे वाले मेरे देवर को है छः सात टाँके आएंगे, दोनों का सर फाड़ दिया।
न छोटे वाले को छः
और बाकी तो ये पाँव हाथ में इतना डंडे मारे कि अभी सीरियस है, इसके पापा को होश भी नहीं आएगा।
पाँव सूज गए ले साहब, पाँव में भी मारा है।
और फिर ये घ- घर कब जलाए ये वारदात?
फिर सब है ना चार बजे मेरे देवर को छुट्टी दी, ये लोग सब आए, हाँ चार बजे छुट्टी दी मेरे देवर को, तो ये सब घर आए तो घर वो लेडीज से बैठ रही ली, तो आते सी लेडीजों ने इन पे हमला कर दिया, जैसे घर में घुसे ना ऐसे ही पकड़ लिए उनको। ये चार पांच जने ही थे, एक ही जेंट्स साथ में था खाली, तो ये चार एक छोटी लड़की थी और चार बड़ी लेडीज थी, चारों चार को पकड़ के ऐसे मारे सब लोई लवाण हो गए। बोलो
घर में क्या क्या नुकसानी हुई बाहर जो टू व्हीलर पड़ी है, कुल मिला के क्या क्या जल गया था?
हमारे
दो बाइक आए साहब और तीन साइकिल आए।
दो बाइकें हमारी जल गई है और आ, वो हम अस्पताल में थे, पता नहीं है बाहर वगैरह है ना, बाहर है ना बाइकें जली से फिर घर में आग लगाई वो लोगों ने।
ये लोग नहीं लगाए लेकिन साहब दूसरा तो कौन आएगा, यही लोग।
बाहर जली तो कम पड़ रहा उनको, तो फिर अंदर आग लगाई, क्या खबर कैसे लगाई। हम सब अस्पताल में थे, हमको पता नहीं है कि किसने लगाई।
ताला लगा कर।
સાહેબ, ઘટના એ બની હતી કે ઓળખીતા છે મારા, તેમનો સવારે બપોરે કોલ આવ્યો કે બે જણને ઇન્જર્ડ કર્યા છે, તો તમે એલજી આવો. તો અમે હેલ્પની નિયતથી એલજી ગયા, તો ત્યાં બધા મીડિયાવાળા પણ હતા અને એક ભાઈને રજા આપી દીધી અને બીજા ભાઈ સિરિયસ હતા. પછી ભાઈને જ્યારે ઘરે લઈને આવ્યા ત્યારે અમે મતલબ એ લોકોને મળવા માટે અહીંયા આવ્યા, તો અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ બધી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. તો અહીંયા પોલીસ સ્ટેશન હું જ્યારે ગઈ ત્યારે બે લેડીઝને સિરિયસ મતલબ કન્ડિશનમાં બહુ જ વધારે વાગ્યું હતું ને જે શાહરૂખભાઈને રજા આપી હતી એમને પણ મારવામાં આવ્યા હતા. તો એના પછી પોલીસ સ્ટેશનમાં જ જે આ રાજા પઠાણ છે, એને ખબર નહીં મારો નંબર ક્યાંથી મળ્યો, એણે કોલ કર્યો કે આ લોકોની જેમ તમારો પણ હવે વારો છે. તો મારી પોલીસ પ્રશાસનની જોડે એક વિનંતી છે કે જે આ રીતે ખુલ્લેઆમ એમડી વેચતા હોય, દારૂ વેચતા હોય, તો હર્ષ સંઘવી સાહેબે જે કહ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો ખાલી મતલબ એ નોર્મલ પીપલ માટે છે કે ગુનેગારો માટે બી છે આ વાત? એ જરા પ્લીઝ તમે આની ઉપર કંઈક પ્રકાશ નાખવાની કોશિશ કરજો. ને હર્ષ સંઘવી સાહેબને એક જ રિક્વેસ્ટ છે કે સાહેબ, આવા પુઅર પીપલ ઉપર બી થોડું ધ્યાન દેવું જોઈએ, કારણ કે આ પણ એક સમાજની દીકરીઓ છે અને એમની સાથે પણ અન્યાય થયો છે ને બે દીકરીઓને મારવામાં આવી છે. તો તમને રિક્વેસ્ટ છે કે તમે આ એમડીના પેડલરો ઉપર એક કાર્યવાહી કરો, નહીં તો પછી અમે મજબૂર થઈને જનતા રેડ કરવા કરીશું.
વટવા જે નવાપુરા વિસ્તાર છે ત્યાં સવારે બે પરિવાર વચ્ચે જે ઘરની બહાર લાકડા પડેલા હતા એ લાકડા બાબતે સામાન્ય બોલાચાલી થઈ. એના અનુસંધાને સામસામે પક્ષે રાગદ્વેષ રાખી અને સાંજના સમયે સાંજના લગભગ સાડા સાત વાગ્યાની આજુબાજુ ઝઘડો થયો, મહિલાઓ વચ્ચે ઝઘડો થયો અને મહિલાઓ જે છે એ જે તે વખતે હોસ્પિટલ ગયેલી, એટલે જે સામેના પક્ષે આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ છે એ અને એની સાથેના અન્ય બે સાગરીતો છે એ લોકોએ મળી અને બે બાઇક સળગાવેલ છે અને બાઇક પર જે સીટ કવર હતું એ ઘરની અંદર ફેંકેલું, એના કારણે ઘરમાં પણ આગ લાગેલ છે અને ઘરનું ફર્નિચર હતું જે થોડું ઘણું થોડું સળગેલ છે. આ ઉપરાંત અન્ય કોઈ જાનહાનિ આ બનાવમાં થયેલ નથી અને હાલ ત્યાં આગ જે છે એ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી ગયેલ છે. ફાયર બ્રિગેડ અને પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ત્યાં હાજર છે અત્યારે. આ ઉપરાંત હાલ વટવા પોલીસ જે છે એ ફરિયાદ લેવાની તજવીજ કરી રહી છે અને આરોપી શોધવાની કાર્યવાહી ચાલુ છે.